અકોટા વિસ્તારની અનેક સોસાયટીમાં વીજ પુરવઠો ખોરવાયો. વારંવાર રજૂઆતો છતાં વીજ પુરવઠો કાર્યરત ન થતાં ભારે હાલાકી. સ્થાનિક અગ્રણી અશફાક મલેકની આગેવાની MGVCLની મુખ્ય કચેરીએ રજૂઆત કરાઈ. અશફાક મલેકે વિસ્તૃત માહિતી આપી.
MGVCLના MD સાહેબને મળવા માટે એક નાની અમથી કમ્પ્લેન લઈને આવવું પડ્યું છે. એ તમે ત્યાંથી વિચારી શકો છો કે શું હાલત હશે MGVCLની, કે MGVCLના કર્મચારીઓ શું કામ કરતા હશે. આ પ્રશ્ન આજે અકોટા અને વાસના તેમજ અટલાદરા સબ ડિવિઝનનો છે. ત્રણે ત્રણ સબ ડિવિઝનમાં અંધારપટ છે. એ અંધારપટ એવો છે કે લોકો ગઈકાલથી, ગઈકાલે થોડોક વરસાદ પડ્યો અને ગઈકાલના થોડા વરસાદમાં આમનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ સંપૂર્ણપણે ફેલ ગયું છે. એનું આ ચોખ્ખું ઉદાહરણ અહીંયા દેખાય છે. આજે 20-20 કલાકથી લોકો વીજળી વિના, વીજળી ન હોવાને કારણે પાણી વિના તરસી રહ્યા છે, વલખા મારી રહ્યા છે. લોકો એ અંગેની એક એક વ્યક્તિ 10 વાર અધિકારીની કચેરીએ જાય છે, પોતાના સબ ડિવિઝનલ ઓફિસે જાય છે અને ફરિયાદ કરે છે. પણ એ ફરિયાદનું 10 વખત રજૂઆત પછી, 10 વખત ગયા પછી પણ કોઈ સમાધાન આવતું નથી અને અધિકારીઓ ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયા છે. કર્મચારીઓ એમ કહે છે, તમારાથી થાય તે કરી લો. કમ્પ્લેન કરવા માટે કમ્પ્લેન બુક ત્યાં આગળ છે નહીં. તમે ફરિયાદ લેખિતમાં લઈને જાઓ તો તમને રિસીવિંગ કરીને આપવાની અમારા ત્યાં સત્તા નથી. એટલે એમના કાયદા કાનૂન, એમની વહીવટ કરવાની પદ્ધતિ કોઈક એલિયન પાસેથી આવેલી હોય એવું લાગી રહ્યું છે મને, કે આ એક જ સિસ્ટમ, આ એક જ જગ્યા એવી છે જીબી કે જ્યાં આગળ એલિયન પ્રથા ચાલે છે કે બધું હવામાં ચાલશે. તમે ફોન કરો કમ્પ્લેન નંબર પર, કોઈ કમ્પ્લેન રિસીવ કરનાર વ્યક્તિ નથી. Always complain number busy, busy ને બિઝી આવે. તમે 1 કલાક નહીં, હું તમને 10 કલાક આપું છું, 10 કલાકમાં એક વાર બી ફોન નહીં લાગે. આ કમ્પ્લેન રજૂઆત અમે આ બધા પ્રશ્નો હતા, લોકોના વીજળીના પ્રશ્નો હતા. આટલા વખતથી વીજળીના પ્રશ્નને હલ કરવા બાબતે રજૂઆત કરી. એ સિવાય અમે તાંદલજા વિસ્તારને જે ત્રણ સબ ડિવિઝનમાં વહેંચી દીધું છે, ત્રણેય સબ ડિવિઝનમાંથી એક વાસના સબ ડિવિઝનમાં ફરીથી ભેગું કરવામાં આવે એની રજૂઆત કરી છે. અને આ જેટલા વિસ્તારોમાં છેલ્લા 17થી 20 કલાકથી લાઇટ વીજળીનું કનેક્ટ સપ્લાય બંધ થઈ ગયું છે, એ વિસ્તારમાં વહેલામાં વહેલી તકે વીજળી સપ્લાય ચાલુ કરવામાં આવે અને પ્રશ્નોનું સમાધાન કરવામાં આવે એવી રજૂઆત કરેલી છે.
સિટીની વાતો કરે છે,
હવે આ તમારી સામે છે સ્માર્ટ સિટીની વાતો, હવે આ સ્માર્ટ મીટરની વાતો કરે છે, પણ તે જે ખરેખર સુવિધાઓમાં સુધારો કરવો જોઈએ એ સુવિધાઓના નામે મીંડું છે. ખાલી પ્રજાને લૂંટવાના ધંધા છે. પ્રજા પણ ખબર નહીં કેમ છેતરાઈ રહી છે આવા લોકોથી. પ્રજાએ અવાજ ઉઠાવવો પડશે, નહીં તો આ નમાલી એ છે એ લોકો કંઈ કરે નહીં તમારું કામ.
આ તો ગઈકાલના જ વાવાઝોડામાં આવી હાલત છે, તો ચોમાસામાં શું થશે?
મારે એ જ પ્રશ્ન કરવા માટે હું એમડી સાહેબ પાસે મળવા આવ્યો હતો કે ગઈકાલના એક નાના અમથા વાવાઝોડામાં તમારું આ ડિઝાસ્ટર મેનેજમેન્ટ MGVCLનું સંપૂર્ણપણે નિષ્ફળ નીવડ્યું છે, તો જો આગામી દિવસોમાં જો ભારે વરસાદની પરિસ્થિતિઓ ઊભી થશે તો તમે કઈ રીતે આ કાર્ય કરશો? અને આ ન્યૂઝ મીડિયાના માધ્યમથી હું સીએમ, પીએમ તમામ લોકોને રજૂઆત કરું છું કે આ તમારું સ્માર્ટ સિટીનું પ્રોજેક્ટ અને સ્માર્ટ સિટીના સ્માર્ટ કાર્યો તમે જોઈ લો કે તમારા અધિકારીઓ કેવી રીતે આમ જનતા સાથે વર્તાવ કરે છે કે અરજીને રિસીવ કરીને પણ ના આપવું, કમ્પ્લેન પણ લેખિતમાં કોઈ ચોપડામાં ના નોંધવું, ક્યારે કમ્પ્લેનનું સમાધાન થશે એનો સમય ના આપવું, આવી રજૂઆતો છે. હવે આ બાબત છતાં શરમજનક, એટલી શરમજનક વાત કે પ્રજાના પૈસેથી પગાર મેળવે ને એ લોકો પ્રજાને આવો.